ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ એન્ડ્રોઇડ પંદર અને ટોકબેક, એપિસોડ પાંચ, ટેલિફોન એપ અને કોન્ટેક્ટ્સનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, special educator, Disabilitygujarat YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા એપિસોડમાં આપણે નોટિફિકેશન્સ, ક્વિક સેટિંગ્સ અને સ્ટેટસ બારને ટોકબેકની મદદથી કેવી રીતે નેવિગેટ કરવું તે શીખ્યા. આજે આપણો પાંચમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની સૌથી મહત્વપૂર્ણ એપ્સમાંથી એક, એટલે કે ટેલિફોન એપ અને કોન્ટેક્ટ્સનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખીશું. ફોન કરવો, મેસેજ મોકલવો અને નંબરો સેવ કરવા, આ બધું શીખવું ખૂબ જ જરૂરી છે. ટેલિફોન એપ. ટેલિફોન એપ એ તમારા ફોનમાંથી કોલ કરવા અને રિસીવ કરવા માટેની મુખ્ય એપ છે. તે સામાન્ય રીતે તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં ફોન અથવા ફોન આઇકનથી ઉપલબ્ધ હોય છે. ટેલિફોન એપને ઓપન કરવા માટે હોમ સ્ક્રીન પર કે એપ ડ્રોઅરમાં ફોન આઇકન શોધો, તેના પર ફોકસ લાવો અને પછી તેને ઓપન કરવા માટે ડબલ ટેપ કરો. ટેલિફોન એપના મુખ્ય ભાગો. ટેલિફોન એપમાં સામાન્ય રીતે નીચેના ટેબ્સ હોય છે, જેને તમે સ્વાઇપ રાઇટ કે સ્વાઇપ લેફ્ટ કરીને શોધી શકો છો. કીપેડ અથવા ડાયલર, આનાથી તમે નવા ફોન નંબર ટાઈપ કરીને કોલ કરી શકો છો. રીસેન્ટ્સ એટલે કે કોલ લોગ, આ ટેબમાં તમારા આવેલા, ગયેલા અને મિસ્ડ કોલ્સની લિસ્ટ હોય છે. કોન્ટેક્ટ્સ, આ ટેબમાં તમારા ફોનમાં સેવ કરેલા બધા કોન્ટેક્ટ્સ હોય છે. વોઇસમેલ, જો સેટઅપ કરેલું હોય તો અહીં તમે વોઇસ મેસેજ સાંભળી શકો છો. ઇનકમિંગ કોલ રિસીવ કરવો કે રિજેક્ટ કરવો. જ્યારે તમને કોઈનો ફોન આવે છે ત્યારે ટોકબેક તમને કોલ કરનારનું નામ કે નંબર બોલીને સંભળાવશે. સ્ક્રીન પર તમને કોલ રિસીવ કરવાનું અને રિજેક્ટ કરવા માટેના બટન દેખાશે. કોલ રિસીવ કરવો. કોલ આવે ત્યારે સ્ક્રીન પર આન્સર એટલે કે જવાબ આપો બટન શોધો, તેના પર ફોકસ લાવો અને પછી તેને ડબલ ટેપ કરો. આનાથી કોલ રિસીવ થઈ જશે. કેટલાક ફોન્સમાં તમે બે આંગળીઓ વડે સ્ક્રીન પર ઉપર તરફ સ્વાઇપ અપ કરીને પણ કોલ રિસીવ કરી શકો છો. કોલ રિજેક્ટ કરવો. કોલ આવે ત્યારે સ્ક્રીન પર ડિક્લાઇન એટલે કે ના પાડો બટન શોધો, તેના પર ફોકસ લાવીને ડબલ ટેપ કરો. આનાથી કોલ રિજેક્ટ થઈ જશે. કેટલાક ફોન્સમાં તમે બે આંગળીઓ વડે સ્ક્રીન પર નીચે તરફ સ્વાઇપ ડાઉન કરીને પણ કોલ રિજેક્ટ કરી શકો છો. વારંવાર રિજેક્ટ બટન પાસે સેન્ડ મેસેજનો વિકલ્પ પણ હોય છે, જેના પર ડબલ ટેપ કરીને તમે કોલ રિજેક્ટ કરતી વખતે ઝડપી મેસેજ મોકલી શકો છો.
ડાયલર એટલે કે કીપેડનો ઉપયોગ. નવા નંબર પર કોલ કરવા માટે ટેલિફોન એપમાં ડાયલર કે કીપેડ ટેબ પર જાઓ. અહીં તમને ઝીરોથી નવ સુધીના નંબરો, સ્ટાર અને હેશના બટન મળશે. દરેક બટન પર ફોકસ લાવવા માટે સ્વાઇપ કરો અને નંબર ટાઈપ કરવા માટે ડબલ ટેપ કરો. નંબર ટાઈપ કર્યા પછી ડાયલ બટન શોધો. સામાન્ય રીતે લીલા રંગનો ફોન આઇકન હોય છે અને તેના પર ડબલ ટેપ કરો. આનાથી કોલ લાગશે. જો કોઈ નંબર ખોટો ટાઈપ થઈ જાય તો ડિલીટ બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરીને નંબર ભૂંસી શકો છો. રિસન્ટ્સ એટલે કે કોલ લોગનો ઉપયોગ. તાજેતરના કોલ્સ જોવા અને ફરીથી કોલ કરવા માટે ટેલિફોન એપમાં રિસન્ટ્સ ટેબ પર જાઓ. અહીં તમને આવેલા, ગયેલા અને મિસ્ડ કોલ્સની લિસ્ટ મળશે. દરેક કોલ પર ફોકસ લાવવા માટે સ્વાઇપ કરો. ટોકબેક તમને નંબર, નામ, જો સેવ કરેલો હોય તો, અને કોલનો સમય જણાવશે. કોઈ નંબર પર ફરીથી કોલ કરવા માટે તે કોલ પર ફોકસ લાવો અને પછી તેના પર ડબલ ટેપ કરો. આનાથી તે વ્યક્તિને કોલ લાગશે. કોન્ટેક્ટ્સનો ઉપયોગ. કોન્ટેક્ટ્સ એપ કે ટેલિફોન એપના કોન્ટેક્ટ્સ ટેબમાં તમારા સેવ કરેલા બધા નંબરો અને માહિતી હોય છે. કોન્ટેક્ટ્સને એક્સેસ કરવા માટે તમે કાં તો ટેલિફોન એપમાંથી કોન્ટેક્ટ્સ ટેબ પર જઈ શકો છો અથવા સીધી કોન્ટેક્ટ્સ એપ ઓપન કરી શકો છો. નવો કોન્ટેક્ટ સેવ કરવો. કોન્ટેક્ટ્સમાં એડ ન્યૂ કોન્ટેક્ટ અથવા નવો કોન્ટેક્ટ ઉમેરો બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. આનાથી એક ફોર્મ ઓપન થશે. અહીં તમે નામ, ફોન નંબર, ઈમેલ વગેરે વિગતો ટાઈપ કરી શકો છો. દરેક ફિલ્ડ પર ફોકસ લાવવા માટે સ્વાઇપ કરો અને ટાઈપ કરવા માટે ડબલ ટેપ કરો. બધી વિગતો ભર્યા પછી સેવ એટલે કે સેવ કરો બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. સેવ કરેલા કોન્ટેક્ટ પરથી કોલ કરવો. કોન્ટેક્ટ્સમાં તમે જે વ્યક્તિને કોલ કરવા માંગો છો તેનું નામ શોધો. તમે સ્વાઇપ કરીને શોધી શકો છો અથવા સર્ચ બારનો ઉપયોગ કરીને નામ ટાઈપ કરી શકો છો. એકવાર કોન્ટેક્ટ પર ફોકસ આવી જાય પછી તેના પર ડબલ ટેપ કરો. આનાથી તે કોન્ટેક્ટની વિગતો ઓપન થશે. અહીં તમને કોલ એટલે કે કોલ કરો બટન મળશે. તેના પર ડબલ ટેપ કરવાથી તે વ્યક્તિને કોલ લાગશે. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનની ટેલિફોન એપ અને કોન્ટેક્ટ્સનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આપણે નવા નંબરો ડાયલ કરવા, રિસેન્ટ કોલ્સ જોવા, કોલ રિસીવ કરવા કે રિજેક્ટ કરવા અને કોન્ટેક્ટ્સને સેવ કરવા અને તેમના પર કોલ કરવા વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનનો સંચાર માટે કાર્યક્ષમ ઉપયોગ કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે મેસેજિંગ એપનો ઉપયોગ કેવી રીતે કરવો અને મેસેજ લખવા અને વાંચવા વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.